દ્વારકામાં હોળી અને ધૂળેટીનો થાય છે મેળો અને ત્યાં મને ઠાકર થવાનો છે ભેળો. બાકી કાકા છેલ્લે એક વાત કહી દઉં, તમે હફાવી દ્યો.
હા ફાઈ દો. હા હા,
ખરેખર હાલવામાં કાકાની સ્પીડ. તો મોજ મસ્તી મનોરંજન અને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હાલ આપણે છીએ દ્વારકા પગપાળા યાત્રામાં, જ્યાં ગુજરાતના ગામડે ગામડેથી, ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો fuldol utsav જે દ્વારકા યોજાઈ રહ્યો છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શને આવી રહ્યા છે. તો મારી સાથે છે કાકા, શું નામ તમારું?
ખીમાભાઈ સોમાભાઈ.
ખીમાભાઈ છે, નારણભાઈ છે અને ઘણા બધા કૃષ્ણ ભક્તો છે.
નારાયણભાઈ કમાભાઈ.
અને ખીમાભાઈ ક્યાંથી આવો તમે?
આવી છે જસદણ તાલુકાનું.
જસદણ. ઓહો, જસદણ તો બહુ દૂર થાય. તો કેટલા દિવસ ત્યાં નીકળે?
હા, દૂર થાય છે. આજ 8 દિવસ થયા.
અરે 9 દિવસ.
9 દિવસ.
9 દિવસ. શું કે થાક લાગ્યો કે ના લાગે?
અરે પણ આમાં થાક લાગે?
આમાં થાક ના લાગે ખીમાભાઈ કે આમાં થાક ન લાગે. આ આપણે જઈએ ક્યાં? કૃષ્ણ ભગવાન પાસે. આમાં થાક ન લાગે ભાઈ. તો આવી જલસા છે. એટલે જ કહેવાનું કે હોળી અને ધૂળેટીનો દ્વારકામાં થવાનો છે મેળો અને ત્યાં મને માધવ થવાનો છે ભેળો. ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો આવે છે અને એટલા બધા સેવા કેમ્પો આ રસ્તામાં તમને જોવા મળશે ને, શું માણસો સેવા કરે યાર. આ જોઈએ એટલે ખરેખર ને ભૂતો ને ભવિષ્યથી આપણે ક્યારે આવું જોયું નથી. એટલી બધી સેવા કરે છે. જે માગો તે ખાવાનું મળે અને થાક લાગ્યો હોય તો માલિશ કરી દે, પગ દબાવી દે. તો આવી જલસા છે. બાકી કયો કેવું રહ્યો આરતી તમારા, કેવા રહ્યા?
અરે બહુ મજા આવી ગઈ, મજા.
એમ મજા આવી ગઈ? મજા મજા. હે,
110 માણસનો સંઘ છે.
110 માણસનો સંઘ અને 8 દિવસથી ચાલો છો.
માણસ સંઘ, હા. 8 દિવસથી ચાલો.
ખાવા પીવાનું બધું મળી રહ્યું?
બધું બધું બધું.
બધું આ કાળિયા ઠાકરે બધું કરી જ લીધું હોય, બધી વ્યવસ્થા કઈ ના ઘટે ને.
કાંઈ ઘટે નહીં, કાંઈ ન ઘટે, મોજ ને મોજ.
વાહ ભાઈ વાહ, તો આવી મોજ છે અને સાથે ભક્તિ પણ જો હાલતી હોય, એ રાધે રાધે ના નાદ થતા હોય અને કરતાલના એમ કહેવાય કે રણકારા થતા હોય, રાધે રાધે ડીજે ના તાલે ડિસ્કા હાલતા હોય.
હા, ભક્તો હારે હોય. રાધે રાધે
આવી પગપાળા યાત્રા છે ભાઈ દ્વારકાની. તો જિંદગીની અંદર સાચી મજા લેવી હોય તો એક વખત તો આ પગપાળા યાત્રા કરવી.
એક સેવા કેમ્પ અહીંયા ડીજેના તાલના સથવારે હું જમાવટ છે, ડિસ્કો કરતા કરતા સેવા કરવાની. હાલવાવાળાનો થાક એમને મેં અડધો થઈ જાય. તમારી આ અદ્ભુત શૈલીમાં ડાન્સ કરતા કરતા બધાને વેફર ને નાસ્તો ને શું શું વસ્તુ ખવડાવો છો?
કાંઈ વેફર છે, પાણી છે.
વેફર, પાણી.
હા, પાણી.
અને કેટલા દિવસથી આપ આ સેવા કરો છો?
એટલે આમ તો આજે જ નીકળ્યા, નકર બાકી સાંજે કેમ્પે ની જગ્યાએ જાય બધે.
ઓકે, અને કેટલા દિવસ સુધી હજી? અચ્છા, બધા કેમ્પોમાં.
હા
અને હોળી સુધી આ ચાલશે, જ્યાં સુધી આ પગપાળા સંઘ.
હા હા.
તો કેવી મજા, અલગ જ મજા છે ને?
અરે મજા અલગ જ મજા આવે.
જય દ્વારકા. એક દ્વારકા વાળો સાચો છે, બાકી બધું ખોટું છે. તો આપણી આ યાત્રા આગળ વધી રહી છે અને આ યાત્રાની જે મોજ છે એ કંઈક અલગ જ છે. ધબધબાટી બોલતી જાય છે ડીજેના તાલની. અને આપણે એક આવી ચૂક્યા છીએ કેમ્પમાં. આ તમે પાછળ આખી ગાડી ભરેલા નાળિયેરની આપ જોઈ શકો છો. મારી સાથે છે જીતુભાઈ અને આખું એનું મિત્ર મંડળ છે. આવકાર ગ્રુપ રાજકોટથી દ્વારકા જતા પદયાત્રિકોને આવકાર આપવા માટે છે ખંભાળિયા સુધી આવ્યા છે અને નારિયેળના ત્રોફા ભાઈ શક્તિના બાટલા આખી ગાડી ભરીને આવ્યા છે. અને જે પદયાત્રિકો જાય છે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં દર્શને, એ લોકોને આ ધોમ ધકતા તાપની અંદર ઠંડા કરવા માટે શક્તિના બાટલા ચડાવવા માટે આખું આવકાર ગ્રુપ રાજકોટથી પધારી ચૂક્યું છે. ભગવાન આ લોકોને ઘણું આપે. ખરેખર અદ્ભુત આ સેવા યજ્ઞ છે.
7-8 વર્ષથી, 10 વર્ષથી.
10 વર્ષથી આ સેવા ચાલુ છે.
હા, આમાં બધા જો પ્રવીણભાઈ પટેલ છે, જગદીશભાઈ પટેલ, ગીલાભાઈ ભરવાડ, દર્શિતભાઈ ભરવાડ, પાર્થભાઈ, આ બધા દર વર્ષે સેવાના કાર્યમાં.
પ્રવીણભાઈ આવો. પ્રવીણભાઈ, ના ના, જગદીશભાઈ અને પ્રવીણભાઈ પણ મારી સાથે છે. તો ભગવાન શ્રી કૃષ્ણનું આ કાર્ય છે ને, ખરેખર એમાં સેવા કરવાની પણ એક અલગ મજા છે ને, એવું જાણે બધાને લાગતું હોય ને એવું મને તો ફીલ થાય છે આ યાત્રામાં. કારણ કે એટલા ભાવથી સેવા કરે છે માણસોને પકડી પકડી અને તમે નાસ્તો કરતા જાઓ, તમે જમતા જાઓ, તમે પાણી પીતા જાઓ, છાશ પીતા જાઓ, આવા ભાવ જે છે ને એ તમને માત્ર દ્વારકાની આ પગપાળા યાત્રામાં જોવા મળશે.
હા, આમાં ઓછામાં ઓછા 30 જણાનો સ્ટાફ છે, લેડીઝ શોધ છે.
કેટલો સ્ટાફ આવ્યો છે અહીંયા? 30 જેટલા લોકો રાજકોટથી ચેક આવ્યા છે.
હા હા.
તો આવા તો અઢળક સેવાભાવી કેમ્પો છે, અઢળક માણસો એવા છે. ભગવાન શ્રી કૃષ્ણને જાજુ આપે. ચાલો આપણે યાત્રાને આગળ વધારીએ. તો હાલ આપણે છીએ દ્વારકાના પગપાળા યાત્રાએ અને દાદાની યારે હાલતા મને ખરેખર મારે બર કરવું પડે હો દાદા, તમારી યારે ભૂગાય એમ નથી, બાકી એટલી સ્પીડમાં જાય છે દાદા. કદાચ ગુજરાતની અંદર તમને આવો અનુભવ બીજે ક્યાંય ના થાય એવું આ યાત્રાનું મહાત્મ્ય છે. અને ગુજરાતમાંથી લાખો લોકો આ યાત્રામાં અત્યારે જોડાઈ ચૂક્યા છે. અને ખાસ તો વાત એ કરવી છે કે જે સેવા કેમ્પો ધમધમે છે, આવા એટલા બધા સેવા કરવાવાળા માણસો તમને આ હાઈવે ઉપર જોવા મળશે. ને તમે ક્યાંથી આવો કાકા?
અરે ભાઈ, ઊંડવી થી આવ્યો છે મેં.
ઊંડવી એટલે એ કયા જિલ્લામાં, કઈ બાજુ આવ્યું?
ભાઈ, ઠેઠ સુરનગર જિલ્લો.
સુરેન્દ્રનગરથી. તો એ તમારે એટલી સ્પીડ હે હાલવાની, અઘરું હે.
હા હા, એટલી
મને આ બોલવામાં હા ચડી જાય હાલતા તમારી ભેગા. અને આ ભાઈ તો હજી એમ કે અમે ધીમે ધીમે હાલીએ, ત્યાં ધીમે હાલો હે.
હા, એમે હજી ધીમે ધીમે ચાલી પેલા.
બાપરે, તો કાળિયા ઠાકરની દયા હોય ને તો આ ઉંમરે આવું હાલી શકો.
ધીમે ધીમે એને દિયા બાપ. અરે એને દિયા.
અને એટલે જ આ લોકો એટલી દૂરથી પગપાળા યાત્રા કરવા આવે છે. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી રે. કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે, અને કોઈ કહે નંદનો કિશોર. આ ભગવાન કૃષ્ણ એક એવો ભગવાન હે દાદા કે માણસોને બધા રૂપમાં ગમે.
હા, બધા રૂપમાં ગમે.
એ નાનકડો બાળ સ્વરૂપ માખણચોર હોય તો એ માખણચોરના રૂપમાં ગમે. એ યુવાન કૃષ્ણ હોય જે યમુના કાંઠે વાંસળી વગાડતો હોય તો એ કૃષ્ણના રૂપમાં ગમે. અને કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જ્યારે ગીતા સંભળાવીને એ કૃષ્ણ એ વાસુદેવના રૂપમાં ગમે. અને દ્વારકાની અંદર જે સભા ચલાવતા એ રાજાધિરાજ દ્વારકાધીશના રૂપમાં ગમે.
રૂપમાં. હા,
તો આવું મહાત્મય છે ભગવાન શ્રી કૃષ્ણનું. તો જોડાયેલા રહેજો, બહુ મજા કરવી છે આ પગપાળા યાત્રાની. બાકી કાકા છેલ્લે એક વાત કહી દઉં, તમે હફાવી દ્યો.
હા ભાઈ, હા હા,
ખરેખર હાલવામાં કાકાની સ્પીડ તો એનો, હું
તો હળવી.
અરે પણ ભગવાન અમને નકરો, અરે ભગવાન,
તો સ્પોર્ટ્સમેન સમજતો કે હું સ્પોર્ટ્સમેન હોઉં, પણ તમે તો હે ને સ્પોર્ટ્સમેનથી બહુ આગળની કેટેગરીમાં હો.
અરે ભગવાન અમને નકરું ભગવાનને દૂધ જ પાયું હોય, દૂધ જ પાયું અમને ભગવાને, કૃષ્ણે.
હે વાહ, તો ખરેખર હો કાનુડા અને ભક્તો એટલે પૂરું એમ, એમાં થાકનું નામ હોય જ નહીં.
તો મેં 70 કિલોમીટર કાપી લખ્યું. કેટલું?
70 કિલોમીટર, ઓહો, તો
70 કિલોમીટર. ભાઈને પૂછ્યું, અમારા ડોવાએ 2.5 દી કાપી આશાપુરા. 2.5 દીમાં ડંકો માર્યો માર્યો ત્યારે ડોકરો
અઢીથીમાં આશાપુરા ધામ.
આશાપુરા હો દર્શન કર્યા અમારા ડોહાએ.
ખરેખર હો ભાઈ, પગપાળા યાત્રામાં તમને વિભૂતિઓ જ ભેગી થાય બધી. અને કૃષ્ણ ભક્તો અને આમ જો ડીજેના તાલ,
આમ લાગે લાગે ને
હા ધબા ધબી બોલતી જાય હો દાદા પણ. તો ચાલો હજી આવજો દાદા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ ખરેખર આ દાદા હે ને એના ભેગું હાલવું અઘરું હતું. ચાલો થોડો આગળનો મેળો બતાવું. તો આ પદયાત્રાની અંદર માત્ર ભોજન અને ઉતારો જ નહીં, પણ કેટલીક એવી પણ સેવાકીય પ્રવૃત્તિ તમને બતાવું જે કંઈક અનોખી જ છે, કે જે પદયાત્રીઓને થાક લાગે ચાલવાનો, કોઈ વયોવૃદ્ધ વ્યક્તિ હોય તો થાક લાગવો એ સ્વાભાવિક છે. તો એવા લોકોને મસાજ કરી આપવી અને પ્રાથમિક સારવાર આપવી, એવા પણ કેમ્પો રસ્તાની વચ્ચે તમને મળી જાય. તો એવા જ એક જગ્યાએ અત્યારે આપણે પહોંચ્યા છીએ. મારી સાથે છે સંચાણિયા હેમંતભાઈ.
ભાઈ,
અને ક્યાંથી આવો છો આપ?
આપણે રાજકોટથી આવી.
છેક રાજકોટથી અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ લીંબડી, જે ખંભાળિયાથી આગળ અને દ્વારકાની વચ્ચે આવે છે. પગને દુખતા એને માલિશ કરી આપવી એમ.
ડૉક્ટર માલિશ કરી દઈ, સ્પ્રે છાંટી દઈ. હા, અને અમે અમારું આ બીજું વર્ષથી, પહેલા વર્ષથી અમે આ ગયા વર્ષે ચાલુ કર્યું હતું. હવે આ વર્ષે આમ જેમ જેમ અનુભવ થતો જાય એમ એમ બધી વસ્તુ અમે બેન્ડેડ છે, ટેબ્લેટ છે, એ બધી વસ્તુ અમે લઈને આવી જાય છે બધી.
અચ્છા, અદ્ભુત અદ્ભુત સેવા છે તમારી. અને કેટલા દિવસ સુધી ચાલશે?
અમારે આ જ્યાં લગી આ દ્વારકા 25 તારીખ લગી ત્યાં લગી આ હા હા નીકળે.
જ્યાં સુધી આ પગપાળા સંઘ લોકો અહીંથી નીકળે ત્યાં સુધી આ લોકો એની સેવા અવિરત આપતા રહેશે. તો અદ્ભુત આવા દ્રશ્યો પણ તમને આ પગપાળા યાત્રામાં મળી જાય. તો આ પણ એક દ્વારકાધીશની પરમ કૃપા કહેવાય. ગરમ ભજીયા અને ચટણી વચ્ચે જો આ કેમ્પોમાં સેવા ચાલુ છે. જો દાદા પીસી રહ્યા છે ભજીયા ગરમા ગરમ. જય દ્વારકાધીશ. કેટલા દિવસ ત્યાં કેમ્પ ચાલુ છે દાદા? ત્રીજો દિવસ છે આજે એમ? વાહ. અને હોળી સુધી ચાલુ રહેશે એમ ને? દિવસ દિવસ રાત? હા, દિવસ રાત ચાલુ જ હોય અવિરત. વાહ. તો આવા દ્રશ્યો તમને આ પગપાળા યાત્રામાં મળતા જ રહેશે. ગરમા ગરમ ભજીયા. અને પાછળ આપ જોઈ શકો છો કે કેમ્પની અંદર માણસો આરામથી વિસામો કરી શકે. કેટલાક મિત્રો જે સેવા કરે છે, થોડા અનુભવ તમે આ પદયાત્રિકો વિશે અને તમારી સેવા વિશે વાત કરો.
પદયાત્રી વિશે જો કોઈને એવી કાંઈ તકલીફ નથી પડતી, સમયસર બધાને નાસ્તો, પાણી, ચા, જમવાનું બધું અવિરત મળી રહે છે.
બધું અવિરત ચાલુ છે.
છાયાની, રહેવાની, બેસવાની, સુવાની બધી સગવડતા મળી રહે છે.
જમવાની અને એ સેવાઓ તો એટલી અદ્ભુત છે, પણ એવું પણ જોવા મળ્યું કે લોકો થાકી જાય, વડીલો હોય તો એની સેવા કરે છે, માલિશ કરી દે, પગ દબાવવામાં આવે છે.
તો એની સેવા હોતય કરે છે. હા, માલિશ કરી દે, બધું કરે.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મસાલો બસાલો નાખીને આપો.
તો આવી જમાવટ છે ભાઈ. આમાં આવા આવા ધોમ તડકા તાપમાં મને કોઈ થાકેલો માણસ દેખાણો નથી ને, બસ એ આ પદયાત્રાનું મહત્વ છે. તો પદયાત્રા અવિરત ચાલુ છે અને સેવા કેમ્પો પણ એટલા ધમધમે છે. હાલ આપણે છીએ ખંભાળિયાથી દ્વારકા બાજુ થોડા આગળ, પણ અહીં જે મિત્રો જે ફ્રૂટ ડીશ ખવડાવે છે ને એકદમ ફ્રેશ તરબૂચ, એ મિત્રો આવ્યા છે રાજકોટથી. ખરેખર એવું નથી કે વિડીયો બનાવવાની વાત કરું, પણ ધન્યવાદ છે આજે સેવા આજે જોઈને જે મિત્રો આવા ધોમ તાપની અંદર આજે 5 વર્ષથી, તો અદ્ભુત અદ્ભુત, કોઈ શબ્દો નથી.
આ પાંચમું વર્ષ છે અમારી સેવાનું. 5 વર્ષ.
જય દ્વારકાધીશ.
ચાલો બતાવું આગળની પદયાત્રાઓ. જમાવટ છે ભાઈ. ભગવાન કૃષ્ણ એ ચક્ર ફેરવું તો ને એના સેવકો છે એ ઢાંકણા ફેરવે છે ભાઈ.